ધારો કે તમે કોઈ પ્રકારના ટ્રાફિક એન્જિનિયર છો. તમે શોધવા માંગો છો કે કોઈ ચોક્કસ સમય આગળ રસ્તા પરના કોઈ ચોક્કસ બિંદુ પરથી પસાર થતી કારની સંખ્યા કેટલી છે. આપેલા કલાકમાં 5 કાર પસાર થાય કે 100 કાર પસાર થાય, તમે તેની સંભાવના શોધવા માંગો છો. તો તેના માટે આપણે એક યાદચ્છિક ચલને વ્યાખ્યાયિત કરીશું. ધારો કે યાદચ્છિક ચલ x બરાબર એક કલાકમાં પસાર થતી કારની સંખ્યા, એક કલાકમાં પસાર થતી કારની સંખ્યા. અહીં આ યાદચ્છિક ચલ x છે. આપણે આ યાદચ્છિક ચલનું સંભાવના વિતરણ શોધવા માંગીએ છીએ. જો તમે એકવાર સંભાવના વિતરણ શોધી લો તો ત્યારબાદ તમે તેના પરથી એક કલાકમાં 100 કાર પસાર થાય તેની સંભાવના અથવા એક કલાકમાં કોઈ પણ કાર પસાર ન થાય તેની સંભાવના શોધી શકો. તેના માટે આપણે અહીં બે ધારણાઓ કરવી પડશે, કારણ કે આપણે પોઇસોન વિતરણ વિશે વાત કરવાના છીએ. જો તેનો અભ્યાસ કરવો હોય તો આપણે અહીં બે ધારણા કરવી પડે. જો તેનો અભ્યાસ કરવો હોય તો આપણે અહીં બે ધારણાઓ કરવી પડે. રસ્તા પરના કોઈ એક બિંદુ આગળનો આ કલાક બીજા કલાક કરતા જુદો નથી. જો તમે કોઈ પીક આવર પસંદ કરો તો તેમાંથી પસાર થતી કારની સંખ્યા બીજા પીક અવર કરતા જુદી હોઈ શકે. જો તમે કોઈ પીક આવરને પસંદ કરો તો તેમાં પસાર થતી કારની સંખ્યા બીજા પીક અવર કરતા વધારે હશે, જે આપણે આપણા રોજિંદા જીવનમાં જોઈ શકીએ છીએ. માટે આપણે અહીં ધારણા કરીશું કે આપણે જે કલાકની પસંદગી કરી રહ્યા છીએ તે આખા દિવસના બાકીના કલાકની જેમ જ છે. કાર પસાર થવાની સંભાવનાના સંદર્ભમાં એક કલાક અને બીજા કલાકની વચ્ચે એક સેકન્ડનો પણ તફાવત નથી. આપણે બીજી ધારણા એ કરીશું, જો કોઈ એક કલાકમાં ઘણી બધી કાર પસાર થતી હોય તો તેનો અર્થ એ નથી કે બીજા કલાકમાં ઓછી કાર પસાર થશે. એક સમયગાળામાં પસાર થતી કારની સંખ્યા તેના પછીના સમયગાળામાં પસાર થતી કારની સંખ્યાને અસર કરતી નથી. તે બે સંખ્યા એકબીજા સાથે સંબંધ ધરાવતી નથી. તે બંને ઘટના એકબીજાથી સ્વતંત્ર છે. હવે આપણને જે આપેલું છે તેનો ઉપયોગ કરીને આપણે વિતરણ દોરવાનો પ્રયત્ન કરીએ. જો તમારે કોઈ પણ પ્રકારનું વિતરણ દોરવું હોય તો સૌથી પહેલા તેના મધ્યકનો અંદાજ લગાવવો પડે. જો આપણે રસ્તા પર તે બિંદુ આગળ બેસી રહીએ, કલાકો સુધી આ ચલનું માપન કરીએ, ત્યારબાદ તે બધાનો સરેરાશ લઈએ, તો તે સમષ્ટિના સાચા મધ્યકનું સારું અનુમાન થશે. અથવા અહીં આ યાદચ્છિક ચલ હોવાને કારણે આપણે તેને યાદચ્છિક ચલનું એક્સપેક્ટેડ વેલ્યુ એટલે કે અપેક્ષિત મૂલ્ય કહી શકીએ. ધારો કે તમે તે પ્રમાણે કરો છો અને તમને આ યાદચ્છિક ચલનું અપેક્ષિત મૂલ્ય મળે છે, જેને હું અહીં લેમ્બડા તરીકે દર્શાવીશ. અહીં આ કદાચ પ્રતિ કલાક 9 કાર હોઈ શકે. તમે ત્યાં હજારો કલાકો સુધી બેસી રહ્યા અને તમે દરેક કલાકે પસાર થતી કારની સંખ્યાની ગણતરી કરી. ત્યારબાદ તમે તે બધાનું સરેરાશ કર્યું અને હવે તમે કહો છો કે પ્રતિ કલાક ત્યાં સરેરાશ 9 કાર પસાર થાય છે, તો તે એક સારો અંદાજ થશે. હવે આપણે શું કરી શકીએ? આપણે અહીં દ્વિપદી વિતરણ જાણીએ છીએ. દ્વિપદી વિતરણ પ્રમાણે યાદચ્છિક ચલનું અપેક્ષિત મૂલ્ય બરાબર પ્રયત્નોની સંખ્યા ગુણ્યા તે દરેક પ્રયત્નમાં સફળતાની સંભાવના થાય. અગાઉના વિડીયોમાં આપણે સિક્કો ઉછાળતા છાપ મળવાની સંખ્યાની ગણતરી કરતા હતા, તો અહીં આ દરેક ટોસની સંખ્યા, તો અહીં આ સિક્કાને ઉછાળવા માટેની સંખ્યા ગુણ્યા દરેક વખત ઉછાળતા મળતી સફળતાની સંભાવના છે. આપણે દ્વિપદી વિતરણમાં કંઈક આ પ્રમાણે કરતા હતા, તો હવે આપણે તેનો ઉપયોગ કરીને આપણી અત્યારની પરિસ્થિતિને દર્શાવી શકીએ. અહીં આ એક કલાકમાં પસાર થતી કારની સંખ્યા છે, માટે આપણે અહીં કહી શકીએ કે પ્રતિ કલાક લેમ્બડા કાર, પ્રતિ કલાક લેમ્બડા કાર. હવે આપણે આ દરેક પ્રયોગ બરાબર એક મિનિટમાં કાર પસાર થઈ કે નહીં તે લઈએ. એક કલાકમાં 60 મિનિટ હોય છે, તેથી પ્રતિ કલાક 60 મિનિટ થશે, માટે અહીં પ્રયત્નોની સંખ્યા 60 થાય. જો હવે આપણે તેને દ્વિપદી વિતરણ તરીકે દર્શાવીએ તો આ દરેક પ્રયત્નમાં સફળતાની સંભાવના લેમ્બડા ભાગ્યા 60 કાર પ્રતિ મિનિટ થાય, કાર પ્રતિ મિનિટ. જો આપણે એવું કહીએ કે અહીં આ દ્વિપદી વિતરણ છે, તો આના બરાબર n થશે અને આના બરાબર સંભાવના થાય. હવે આપણે કહી શકીએ કે યાદચ્છિક ચલ x બરાબર કોઈક કિંમત k થાય તેની સંભાવના બરાબર 60 કાર, અને તેમાંથી આપણે k ને પસંદ કરી રહ્યા છીએ. ધારો કે k બરાબર 3 હોઈ શકે, ગુણ્યા મિનિટમાં કાર પસાર થાય તેની સંભાવના ગુણ્યા કોઈ પણ મિનિટમાં કાર પસાર થાય તેની સંભાવના ગુણ્યા લેમ્બડા ભાગ્યા 60 આખાની કે ઘાત ગુણ્યા એક પણ કાર પસાર ન થાય તેની સંભાવના, જે 1 ઓછા આ થશે, 1 ઓછા લેમ્બડા ભાગ્યા 60 અને પછી તે આખાની n ઓછા કે ઘાત. જો n પ્રયત્નોમાં તે પસાર થતી હોય તો 60 ઓછા કે એટલે કે એન ઓછા કે પ્રયત્ન એવા હશે જેમાંથી તે પસાર ન થતી હોય. પરંતુ અહીં એક સમસ્યા છે. જો એક કલાકમાં એક કરતાં વધારે કાર પસાર થાય તો, અથવા એક મિનિટમાં એક કરતાં વધારે કાર પસાર થાય તો? જો એક મિનિટમાં એક કાર પસાર થતી હોય તો અત્યારે આપણે તેને સફળતા કહીએ છીએ. હવે તમે કહેશો કે મારી પાસે તેનો ઉકેલ છે. આપણે અહીં મિનિટમાં વિભાજિત કરવાને બદલે તેને સેકન્ડમાં વિભાજિત કરી શકીએ. તો હવે યાદચ્છિક ચલ એક્સ બરાબર કે હોય તેની સંભાવના આ પ્રમાણે થશે. હવે હું તેને 60 અંતરાલમાં વિભાજિત કરવાની જગ્યાએ 3600 અંતરાલમાં વિભાજિત કરીશ. 3600 ચૂઝ કે આ પ્રમાણે ગુણ્યા પ્રતિ સેકન્ડ કાર પસાર થવાની સંભાવના લેમડા છેદમાં 3600 આખાની કે ઘાત ગુણ્યા નિષ્ફળતાની સંભાવના જે 1 ઓછા લેમડાના છેદમાં 3600 થાય, આખાની 3600 ઓછા કે ઘાત. તો અહીં આ આના કરતાં પણ વધુ સારો અંદાજ થાય. પરંતુ અહીં પણ તે જ પરિસ્થિતિ છે. 2 સેકન્ડની વચ્ચે કોઈ કાર પસાર થાય તો? તમે હવે કહેશો કે આપણે આ સંખ્યાને વધારવાની જરૂર છે. તમે અહીં એક પેટર્ન જોઈ શકો છો. તમારે આ સંખ્યાને મોટીને મોટી કરવાની જરૂર છે. જો તમે તે પ્રમાણે કરવાનું ચાલુ રાખો તો તમને અંતમાં પોઇસોન વિતરણ મળે. ઘણી વખત લોકો તમને ફક્ત આ પોઇસોન વિતરણનું સૂત્ર આપે છે, જેનો ઉપયોગ કરીને તમારે તેની ફક્ત કિંમત જ મૂકવાની હોય છે. પરંતુ એ સમજવું ઘણું અગત્યનું છે કે તે ફક્ત દ્વિપદી જ વિતરણ છે અને દ્વિપદી વિતરણ ક્યાંથી આવે છે તે આપણે જાણીએ જ છીએ. જો અહીં આ સંખ્યા અનંત સુધી પહોંચે, જો અહીં આ અંતરાલની સંખ્યા અનંત સુધી પહોંચે અને ત્યારે આપણે તેનું લક્ષ્ય લઈએ તો અહીં આ પોઇસોન વિતરણ બની જશે. તો હવે હું તેને લખીશ લિમિટ કે જ્યાં એક્સની અનંત સુધીની કિંમતો માટે 1 વત્તા એના છેદમાં એક્સ આખાની એક્સ ઘાત બરાબર ઈની એ ઘાત થાય. હું અહીં તમને તે સાબિત કરીને બતાવીશ. તેના માટે આપણે અહીં ધારી લઈએ કે એકના છેદમાં એન બરાબર એના છેદમાં એક્સ થાય છે. તેથી આપણે કહી શકીએ કે એક્સ બરાબર એન ગુણ્યા એ. હવે જો આપણે એક્સની અનંત સુધીની કિંમતો લઈએ તો એ કઈ કિંમત સુધી પહોંચે? હવે જો આપણે એક્સની અનંત સુધીની કિંમતોનું લક્ષ્ય લઈએ તો એની કિંમત ક્યાં સુધી પહોંચે? જો આપણે એક્સની અનંત સુધીની કિંમતોનું લક્ષ્ય લઈએ તો એનની કિંમત ક્યાં સુધી પહોંચે? અહીં એન બરાબર એક્સ ભાગ્યા એ થાય છે, માટે અહીં એનની કિંમત પણ અનંત સુધી પહોંચે. તો હવે આપણે આ પ્રમાણે લખી શકીએ, લિમિટ કે જ્યાં એનની અનંત સુધીની કિંમતો માટે 1 વત્તા 1ના છેદમાં એન આખાની એન એ ઘાત. મેં અહીં ફક્ત આ બંનેની કિંમત મૂકી. તો હવે અહીં આના બરાબર લિમિટ કે જ્યાં એનની અનંત સુધીની કિંમતો માટે 1 વત્તા 1ના છેદમાં એન આખાની એન ઘાત અને પછી તે આખાની એ ઘાત લખી શકાય. હવે અહીં કોઈ એન નથી, તેથી સૌપ્રથમ આપણે આ લક્ષની કિંમત શોધી શકીએ અને પછી તેની એ ઘાત લઈ શકીએ. તેથી તેને આ પ્રમાણે લખી શકાય, લિમિટ કે જ્યાં એનની અનંત સુધીની કિંમતો માટે 1 વત્તા 1ના છેદમાં એન આખાની એન ઘાત અને પછી તે આખાની એ ઘાત. અને અહીં આ ઈ મેળવવાની એક વ્યાખ્યા છે. જો તમે ચક્રવૃદ્ધિ વ્યાજના વિડીયો જોયા હોય તો તમે કદાચ આનાથી પરિચિત હશો. તમે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીને તે ચકાસી શકો. જો તમે એનની ખૂબ જ મોટી કિંમત લેશો તો તમને તેના બરાબર ઈ મળે. માટે અહીં આ અંદરનો ભાગ છે તે ઈ થશે અને આના બરાબર ઈની એ ઘાત થાય. આમ આશા છે કે તમને સમજાયું હશે કે આ લક્ષનું મૂલ્ય ઈની એ ઘાત થાય. હવે હું તમને અહીં એક બીજું સૂત્ર પણ આપીશ, જેની સાબિતી આપણે પછીના વિડીયોમાં જોઈશું. એક્સ ફેક્ટોરિયલ છેદમાં એક્સ ઓછા કે ફેક્ટોરિયલ બરાબર એક્સ ગુણ્યા એક્સ ઓછા 1 ગુણ્યા એક્સ ઓછા 2 ગુણ્યા એક્સ ઓછા કે વત્તા 1 સુધી. અહીં આપણે આ ઘણી બધી વખત કરી ગયા છીએ, પરંતુ મેં તેને જુદી રીતે લખ્યું છે. અહીં કુલ પદની સંખ્યા કે થશે. આ પ્રથમ પદ, આ બીજું પદ, આ ત્રીજું પદ અને આ રીતે કેમાં પદ સુધી. પોસોન વિતરણની તારવણી માટે આ ખૂબ જ અગત્યનું છે. જો હવે આપણે આની જગ્યાએ કોઈ સંખ્યા લેવી હોય તો તે કંઈક આ પ્રમાણે થશે. 7 ફેક્ટોરિયલ ભાગ્યા 7 ઓછા 2 ફેક્ટોરિયલ તેના બરાબર 7 ગુણ્યા 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 થાય. અને પછી આ આખાના છેદમાં 7 ઓછા 2 5 થશે, માટે 5 ફેક્ટોરિયલ 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1. તેથી આ બંને કેન્સલ થઈ જશે અને તમને ફક્ત 7 ગુણ્યા 6 મળે. ત્યારબાદ તેનું અંતિમ પદ 7 ઓછા 2 વત્તા 1 થાય, તેથી 5 વત્તા 1 જે 6 થશે. આ ઉદાહરણમાં કે બરાબર 2 હતું અને તમારી પાસે ચોક્કસ 2 જ પદ છે. તો હવે આપણે પોઇસોનના વિતરણની તારવણી કરવા માટે તૈયાર છીએ, જે આપણે પછીના વિડીયોમાં જોઈશું.